રાજકોટમાં TRP ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં અઠ્યાવીસ લોકોના મોત નીપજ્યા છે. રાજકોટ પોલીસે ઘટનાના દસ કલાક બાદ એફઆઈઆર નોંધાવી હતી, જેમાં ઘણું બધું કહી દીધું છે. ભ્રષ્ટાચારી તંત્રની પોલ ના ખુલે એ માટે રાજકોટ શહેર પોલીસે એફઆઈઆર સંવેદનશીલ જાહેર કરી છે. ફરિયાદમાં ધવલ કોર્પોરેશનના માલિક ધવલ બી ઠક્કર અને રેસવે એન્ટરપ્રાઇઝના ભાગીદાર અશોકસિંહ જે જાડેજા, કિરીટસિંહ જે જાડેજા, પ્રકાશચંદ કે હિરન, યુવરાજસિંહ એચ સોલંકી તથા રાહુલ એલ રાઠોડને આરોપી બતાવ્યા છે. આગ બુઝાવવા ટીમ સાથે આવેલા ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ઠેબાએ કહ્યું હતું કે TRP ગેમ ઝોન તરફથી ક્યારે પણ ફાયર એનઓસીની અરજી અમારા વિભાગમાં આવી નથી કે એનઓસી મેળવી નથી. આઈપીસી ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ચૌદ હેઠળ નોંધાવવામાં આવેલા ગુનાની તપાસમાં અન્ય આરોપીઓ મળી આવવાની પણ સંભાવના દર્શાવાઈ છે. પોલીસે TRP ગેમ ઝોન કોની માલિકીની જગ્યા પર હતો તેનો કોઈ ઉલ્લેખ કર્યો નથી. સૂત્રો તરફથી એવું પણ સામે આવ્યું છે કે ગેમ ઝોન અનધિકૃત રીતે છેલ્લા ચારેક વર્ષથી કાર્યરત હતો અને સરકારના તમામે તમામ વહીવટી તંત્રના અધિકારીઓ વાકેફ હતા. બે આઈએએસ અને બે આઈપીએસ અધિકારીઓનો TRP ગેમ ઝોન ખાતે પડાવેલો એક ફોટો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. રાજકોટ સીપીએ એક નિવેદન આપ્યું છે કે TRP ગેમ ઝોનના સંચાલકોએ માર્ગ અને મકાન વિભાગ તેમજ યાંત્રિક વિભાગમાં પરવાનગી મેળવી છે અને ફાયર વિભાગની એનઓસી મેળવવાની કાર્યવાહી ચાલુ હતી. રાજકોટ સીપી રાજુ ભાર્ગવનું આ નિવેદન ગુજરાત સરકારને ભીંસમાં મૂકી દીધું છે. રાજુ ભાર્ગવના જણાવ્યા અનુસાર નવેમ્બર બે હજાર ત્રેવીસથી બુકિંગ લાયસન્સની રાજકોટ પોલીસે મંજૂરી આપી છે. અહીં મહત્વની વાત એ છે કે ફાયર એનઓસી નહીં હોવા છતાં રાજકોટ શહેર પોલીસે કેવી રીતે TRP ગેમ ઝોનને મંજૂરી આપી હતી.